ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદમાં ભગવાન પરશુરામ જન્મોત્સવ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આણંદના આઝાદ મેદાન ખાતેથી શોભાયાત્રા નીકળી ઇસ્કોન મંદિર વિદ્યાનગર પહોંચી હતી. સમસ્ત બ્રહ્મ સમાજ પરિવાર આણંદ જિલ્લા દ્વારા હિન્દુ સનાતન ધર્મ સંસ્કૃતિના રક્ષક, શસ્ત્રશાસ્ત્રના પ્રખર જ્ઞાતા ચિરંજીવી ભગવાન શ્રી પરશુરામ દાદાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આજે બપોરે આણંદના આઝાદ મેદાન ખાતેથી શોભાયાત્રા નીકળી હતી, જે બેઠક મંદિર, નવા bus stand, town hall, Vidyanagar road થઈ ઇસ્કોન મંદિર વિદ્યાનગર પહોંચી હતી, જ્યાં સાંજે સાત કલાકે મહાઆરતી અને સાડા સાત કલાકે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્મ સમાજના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અ, પરશુરામ દાદાનો જન્મોત્સવ છે, અખાત્રીજ છે અને આજના દિવસ એટલે શુભ મંગલમય દિવસ છે. આજે કોઈ પણ મુહૂર્ત હોતું નથી, ત્યારે બ્રાહ્મણોના આરાધ્ય દેવ અને વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર અને સર્વ સમાજને આજે પ્રેરણા આપતા બ્રહ્મતેજ પરશુરામ દાદાની આજે શોભાયાત્રા નીકળી રહી છે. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ આણંદ જિલ્લા પરિવાર દ્વારા આજે આણંદ જિલ્લાના અ, અલગ અલગ તાલુકા ગામોમાંથી ભૂદેવો જ્યારે આવી રહ્યા છે અને સાથે સાથે મહત્વની વાત એ છે કે પરશુરામ દાદા એ ખાલી બ્રાહ્મણોના દેવતા નથી, પરંતુ સર્વ સમાજના એ આરાધ્ય દેવ છે. ત્યારે સર્વ સમાજ એ અલગ અલગ જગ્યાએ અભિવાદન અને સ્વાગત કરવા માટે ઊભી રહ્યું છે અને આખા ગુજરાતમાં સૌથી લાંબી પદયાત્રા આણંદ જિલ્લા અ, દ્વારા કાઢવામાં આવી રહી છે અને વિશ્વ સુખાકારી માટે આજે મહાઆરતીનું ભવ્યથી દિવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।